રામ ભાઈ સારા મિત્રો, કેમ છો તમે? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. આપણે હવે તો કામે ને કામ પૂરું થઈ ગયું છે બધું. તો હવે આપણે જવાનું છે સીધું ઘરે. અને આ ભાઈ જો સુભા કાકા હોતક છે આપણે યારે, અને બીજા બધા અંદર ઓફિસે છે અને હું સુભા કાંઈ છે. તો ઘરે જવા ટાણે બધાને હારે મળાવું તમને. અને મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘરે. ને ભાઈ તમે જોઈ શકો છો, ભાઈ બધી ગેંગ ભેગી થઈ ગઈ. ભાઈ સુભા કાકા છે, વિશાલ કાકા છે, રાખુભાઈ છે, ભગવો છે, સંજય કાકા છે. તો ઘરે જઈને મળવી. મિત્રો, આવી ગયા ઘરે અને ભાઈ વિશાલ કાકાને વાડે આવ્યો ને ભાઈ એને રામ પ્યારી મળી ગઈ. જ્યારે જોવો ત્યારે મને ભાળીને માથા જ ઉલાળતી હોય, જાણે મેં હું એનું બગાડ નાખ્યું હોય. તો હજી મારવા દોડ. કાંઈ નહીં મિત્રો, એ તો ઠીક છે. આપણે વિપાકા ભાઈ ઘણા દિવસો પછી વ્લોગમાં આવ્યા છે, જોઈએ શકો. અને મિત્રો, હું અહીંયા આવ્યો તો બાવળિયા કપાવા છે, અહીંયા કપાવા આવ્યો છે, દાવડાના લોકો બાવળિયાને સૂથી નાખ્યા, જોઈએ શકો. કાંઈ નહીં, હાલો આપણે જવાનું છે દામનગર.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
મિત્રો, આવી ગયા દામનગર ને ભાઈ વિશાલ કાકા સાના પહોંચર થઈ ગયા છે. તો એને સા પાઈ દીધી, આપણે પી લીધી અને હવે કપાવાના છે એના વાળ. અને મિત્રો, વિશાલ કાકાના વાળ કપાય છે, તમે વાળ એમ લ્યો, તમને બતાવી દઉં જરીક. વિશાલ કાકા વાળ કપાવે છે. જો આ વિશાલ કાકાના વાળ કપાય છે અને આ ભાઈ ભગુભા બેઠા છે અને ભાઈ હું રાખુભાઈ છે. તો ફાઇનલ લુક જોવા માટે વિશાલ કાકાનો આગળ વીડિયો જોવો.
अच्छा, ठीक है।
અને મિત્રો, તમે જોઈ શકો છો વિશાલ કાકાનો ફાઇનલી લુક.
अरे कहना क्या चाहते हो?
જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, જગતે સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર.
એ મૂછના આંકડા મળે છે. કાંઈ નહીં મિત્રો, એનું બેનું હાલાત કરશે. એ ભાઈ બે થઈ ગયા છે બાબલા જેવા તૈયાર. જઈને મળી. અને મિત્રો, આવી ગયા ઘરે ને તમે જોઈ શકો થઈ ગયું છે બહુ મોડું. તો હવે ટાણું છે આપણે હવે સુઈ જવાનું. તો બસ મિત્રો, આજનો વ્લોગ અહીંયા ત્યાં મળીએ એક નવો વિડીયોમાં. ત્યાં લગીને બધાને રામ રામ ને જય.